તો આ તરફ દ્વારકાની અંદર શુક્ર અને શનિવારે વરસેલા અતિ ભારે વરસાદને પગલે અનેક વિસ્તાર બેટમાં ફેરવાયા છે. દ્વારકામાં ભદ્રકાળી ચોક, ત્રણબત્તી અને રબારી ગેટ વિસ્તાર તો જાણે કે સાવ બેટમાં જ ફેરવાઈ ગયો છે. હાલ આ ત્રણેય વિસ્તારમાં વરસાદના વિરામ બાદ થોડા પાણી ઓસરી રહ્યા છે, પરંતુ પૂરા પાણી ન ઓસરતા વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે પાલિકાએ ભદ્રકાળી ચોક સહિતના વિસ્તારમાં પંપ મૂકી પાણી કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું છે. જો સાંજ સુધી વરસાદ ન વરસે તો બેટમાં ફેરવાયેલા ત્રણ વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવામાં આવશે. તો દ્વારકા જામનગર સ્ટેટ હાઈવે ઉપર પણ વરસાદી પાણી ભરી ગયા છે. ત્રીજા દિવસે પણ આ પાણી ઓસર્યા નથી. મુખ્ય ચોક ઇસ્કોન ગેટ નજીક આવેલા સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન વ્યવહાર અહીં ઠપ થઈ ગયો છે. આખરે પાલિકા અને માર્ગ મકાન વિભાગે પંપ મૂકીને પાણીનો નિકાલ કરી અને વાહન વ્યવહારને પૂર્વવત કરાવ્યો છે. તો દ્વારકા જામનગર સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે, જોઈ શકાય છે જે રીતે અહીં પાણી ભરાયેલું હતું, અહીંથી પાણી દૂર કરવામાં આવ્યું છે. પંપ મૂકીને પાણીનો નિકાલ અહીંથી કરવામાં આવ્યો છે. જે રીતે અહીં વાહન વ્યવહાર સાવ ઠપ થઈ ચૂક્યો હતો, અહીંથી પસાર થતા વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે હવે આ સ્ટેટ હાઈવે ઉપરથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે.